બેટા, ડોક્ટર મને કહ્યું છે કે તમારે પોતા માટે સમય કાઢો.
અરે મમ્મી, પોતા માટે શું કામ સમય કાઢવો છે? એના કરતા ઝાડુ માટે, વાસણ માટે, કપડાં માટે, એ બધા માટે પણ સમય કાઢો ને, એનાથી જીવનમાં શાંતિ રહેશે.
હા, કામચોર છે.
મમ્મી, આ લગ્નમાં ઝોમેટો વાળાને આપણે કહીએ કે તું ત્યાં લગ્નમાં જા અને ચાંદલો લખાવતો આવ ને ટિફિન લેતો આવ, તો ના ચાલે?
આવા સવાલ પછી તારા દિમાગમાં આવે જ ક્યાંથી?
તમારે કરોડપતિ થવું છે?
મારે તો કરોડપતિ થવું, પણ કેમ થવાય કરોડપતિ?
અરે, કુંભ મેળામાં 40 કરોડ લોકો આવવાના છે.
ઓહો,
એક દાંતણ 5 રૂપિયાનું, જો 10 કરોડને પણ વેચીએ ને તો રાતોરાત આપણે કરોડપતિ.
अच्छा, हमको सिखा रिया है।
તો થેપલા બનાવો ને આપણે આજ રાતની જ ગાડીમાં જાય કુંભ મેળા. હેલો.
હલો.
વકીલ સાહેબ, મને છૂટાછેડા લેવા છે, તો કેટલો ખર્ચો થશે?
છૂટાછેડા કરવાના 10,000 લાગશે.
અરે ગાંડા છો શું તમે? મારા લગ્ન 101 રૂપિયામાં થઈ ગયા હતા.
અરે, સસ્તાનું પરિણામ જોયું ને કેવું આવ્યું? હજુ સમજો તો સારું છે. સાંભળો ને, તમે છે ને રાતના સૂતી વખતે મારા તરફ મોઢું રાખીને સૂતા જાઓ, કેમ કે મને બહુ બીક લાગે છે યાર.
હા બોલો. અને મને તારું મોઢું જોઈને આખી રાત બીક લાગે એનું શું? મમ્મી, તમને ખબર છે?
હા, બોલ બેટા.
કાલે હું શાક લેવા ગયો આની ભેગો, તો હું કર્યું, કારેલાને હાથ લગાડ્યો, ભીંડાનો ભાવ પૂછ્યો ને ટીંડોરા લઈ લીધા. બોલો.
આ વાથી છે ને આખો અંગ પકડાઈ જાય છે.
વાથી તો આખું અંગ પકડાઈ જાય છે, પર પરણ વાથી આખે આખો માણસ પકડાઈ જાય છે.
બેટા, મરચાં કયા મોસમમાં લાગે?
અરે મમ્મી, મરચાની કોઈ મોસમ જ નથી હોતી. જ્યારે સાચું બોલીએ ને ત્યારે બરાબરના મરચા લાગે છે. આજ તો માથું બહુ દુખે છે હાવ.
કેમ, શું થયું?
અરે, તમે ઊંઘમાં કેટલા બરાડા પાડો છો?
અરે તું સપનામાં પણ મારું નથી માનતી.
મમ્મી, ક્યારેક ક્યારેક તો મને એવું લાગે છે કે આકાશમાં ફરતા ગ્રહો કરતા તો નીચે ફરતા નંગો વધારે નડે છે. કહું છું, સાંભળો છો?
હા બોલો.
અરે, બાજુવાળા મગનભાઈની માનસી છે ને, એ 95% લાવી.
સરસ. અને બાકીના 5%?
એ તો આપણો ટપુડો લાવ્યો છે ને.
વાહ, બહુ સરસ વાત છે. માણસ બાપડો લગ્ન પછી પણ વિદ્યાર્થી જ રહે છે. બૈરાને લાગે માં શીખાડે, માને લાગે બૈરું શીખાડે.
શેમ્પૂમાં બદામ શું કામ નાખે?
કારણ કે વાળને યાદ રહે કે એને ખરવાનું નથી.
રોમ રોમ ભાઈઓ.
બેટા, સતયુગમાં અને કળિયુગમાં શું ફરક છે?
અરે મમ્મી, સતયુગમાં લોકો ગુસ્સે થાય ને તો બધાને શ્રાપ આપી દે અને કળિયુગમાં લોકો ગુસ્સે થાય ને તો બધાને બ્લોક કરી દે.